તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય ચેહરમાં. અને અમે શૈલેષભાઈ મોદા પડ્યા છો જબર, એટલે તમે દવા કરાવવા જવાના છો મોટા હોસ્પિટલમાં દાખલ થઈ જાવ છે. તો પાંચ પાંચ અમે મોદા પડ્યા, દવા કરાવવા બધી.
મારો
હા, તમારો વારો છે.
ભૂખ્યા પેટે સવારે એક ટાઈમ, બે ટાઈમ જમીન માટે.
તો આપણે દવા કરાવી નાખી છે ને ગોળીઓ આલી છે. આ તો બથડે ને બથડે છે ને. મને આલી ને શૈલેષજીને આલી, તમને બે આલી.
મને તો બે જ આલી, બે જ આલી.
મને આમ ખૂબ બધી આલી હોત ને હજી તો સારું. એક ખાલી ઊંઘની ગોળી ના આલી ને એટલું બાચી રાખી. બોલો તો પહેલી વખત કટિંગ કરાવી રાખી.
હું કહું ને તમને અહીંયા એ નહીં, અહીંથી સીધી લીટી આટલા સુધી મારો અને પછી ના એ હાલ નહીં, પેલું અહીં અને આટલે આવે કે નહીં તો અહીં, તો પછી એટલેથી આમ કરીને આમ ગોળી પાડે માપની.
હું કરી આલું તો મને કરી આલું. આપણે અડધી અડધી પટ્ટી રાખે, અડધું કટિંગ કરે.
પણ ના, એક વસ્તુ મને આવી યાદ આવી, આ પટ્ટીને આપણે કાપવાનું છે તો આટલા સુધી કે હવે કેમ કાપે છે? આ તો આટલી હોય હજી કાંઈ કાંઈ ઊંચું આવતું રહ્યું.
અહીંથી કાપી લે.
ના, કાપવાનું તો અહીંથી જ છે.
વિચારવા દે, થોડુંક વિચારવા દે. પેન્ટ બનાવ્યા છે ચારના સીલતા હતા સવારના ત્રણ પેન્ટ બનાવ્યા છે અને હવે જવાનું કરી
શું કરે એ મારે જવું છે. તો મેં ત્રણ શર્ટ બનાવ્યા છે.
ટેન્શન કેમ કે આપણે બેઠા હતા, બસમાં લાઇટ જતી રહી એટલે.
હમ.
હે તો એમને બોલતું હશે કે
આ પાણી ચાલતું નથી.
તમારે કંઈક બેસી ગયું હશે. પડો એક મકાન પોપટો મોટરને ના આપતા પાછા. હાલ જ જીવો એવું લાગે છે.
ઓ આ ઓલી હારે ફૂલ આવશે ને હવે. શંખના પી ગયા છે.
9માં 1 મિનિટ વાર છે.
તો કાઢા પડતો મારી ગામ છે.
ચાકળી ના કાલ તમે
ટાયર તો ના ફરવી દો, છોટી ના જોયું હોય.
લાકડો ના મોરાઈ જાય, મને ગોળી પાછું બંધ થઈ જશે.
એ રહ્યું કાંક.
આ તો મેણી.
એ પાણી તો ના જવાજી.
એટલે બધે રામ છે પણ મોટર.
માછલું છે, મેં કાંક ફસાઈ ગયો છે એટલે એમ થતું હતું.
હવે તો કાંઈ
ઓછો તાણે છે એવું લાગે.
ઘણો તાણે હારો, પણ એ તો અડધી બારી છે ત્યાં.
મેં ના મેલો પી રહ્યો ઠેલો. આપણે તલચિયા મસ્ત હતા, કોક આમ ભાળે ને તો નજર લાગે હવે. અને મેં દવા છાંટીને એના જે હાવ બગડી ગયા, હાવ બળાવા થઈ ગયા. આનું કારણ શું છે? હા, બધા હોટા થઈ ગયા. અને આના પહેલાં ચેવા હતા, હું દવા છાંટતો હતો ને તાર જોઈ લે તમે, આ બધું સાઈડમાં સ્ક્રીનમાં ઉપર લગાવી ગયું કે તલ ચેવા હતા અને હવે હાવ ખરાબ થઈ ગયા. આનું શું કારણ હશે કાંઈ ખબર નહીં. લગભગ દવા છાંટીને દવા કદાચ અવળે પડી હોય કે વધારે મેં અંદર રેડી હોય છાંટું ફેર તો કદાચ એવું થાય.
આજે છે બીજો દિવસ તલમ દવા.
પણ હા યાર, માથે પડ્યું ખર્ચો બધો આવ તો નથી રહે શું. બાકી તલ હતા એક નંબર, પણ યાર શું છો ને કાંઈ ખબર ના પડી. બરબાદ કરી નાખ્યા, બરબાદ તલે બરબાદ. આખા પાછા ખરાબ થઈ ગયા બધા. જમવાનું બધું જમી લીધું છે ને, હવે પાવાનું છે ઢોરા, જેમ કે કોઈ કરી નથી ને એટલે. મારી કુંડી. ઓહો, તો તે ચમના પાણી પીધું. ઓહ, અરે પાડા તારી જિંદગીમાં ધોડી. ઢોરા બીજા પાઈ લીધા ને હવે ચેક કરવાનું છે કે આપણે ઝાડખા બધા વાયા હતા છે કમ્પ્લીટ છ છે કે નહીં છે. અને તરસ થોડીક પાણીની જરૂર છે અને પાણી મારે રેડવું પડશે. હશે રાયણ હશે આંબો, પેલો આંબો છે અને આ છે હરગુ અમારે હારે લીધો અને આ છે બીલીપત્ર. પછી આ છે સીતાફળ.
આ પણ છે સીતાફળ, છે આંબો ના હરગો એમાં હરે ગયો હતો. અને રાયણ ये વાલી, ये વાલી. ને આપણે વિચારો છે કે આપણે ગેટ બદલવાનો છે. પેલું અહીં પાસે નહીં અહીં લાવવાનો છે, એટલે વિચારો છે કે ચાર કાન બનાવું. લગભગ પહેલાં અહીંયા તો અહીં રાખવાનો છે ગેટ. ફર્સ્ટમાં આપણે પહેલાં તો અહીં ઘર બનાવ્યું હતું, એટલે ખૂણા અત્યારે ગેટ અહીંયા તો, એટલે ફરીથી અહીં ગેટ બનાવવાનો છે. અહીંથી સાધન થશે અહીં કરી ડાયરેક્ટ. અને અત્યારે આપણે ઘરે છે એટલે હવે બધું કામ પતાવી નાખ્યું ને ઘડીક માળીએ આરામ પછી આપણે માળી વાગ્યા છે 12:30, એટલે ઘડીક આરામ કરીને પછી આપણે ઝાંપાનું કામ ચાલુ કરો. પંખો ચાલુ કરવો પડશે ને યાર, થોડો થોડો મચ્છર કરડે છે. એ મારો હેલિકોપ્ટર ચાલુ છે.